તો નમસ્કાર મારા ભાઈઓ. આ વિડીયો જોઈને જે કોઈ મિત્રો બોલી રહ્યા હોય છે ને કે આ પ્રેમીઓને કંઈ તકલીફ નથી હોતી, એ ભાઈઓ માટે મિત્રો ખાસ આ વિડીયો છે. કારણ કે મિત્રો આ વિડીયો જોઈને તમે જોઈ શકો છો કે બે પ્રેમી પંખીડાઓને મિત્રો સાકરથી બાંધવામાં આવ્યા છે અને તોભલાથી મિત્રો સાકરથી બે પ્રેમી પંખીડાઓને બાંધવામાં આવ્યા છે. શું ઘટના હતી, શું રિયાલિટી છે, બધું જ મિત્રો આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું અને આખરે એ આખો વિડીયો પણ તમને બતાવવાનો છું. તો મારા ભાઈઓ ઠેઠ સુધી એટલે કે અંત સુધી આ વિડીયોમાં બને રહેજો મારા વાલીડાઓ. તો મિત્રો આ વિડીયો મને માહિતી મળી ત્યાં સુધી મિત્રો દાહોદ બાજુનો સંભળાઈ રહ્યો છે અને ત્યાં મિત્રો આ બંને પ્રેમી પંખીડાઓ પકડાઈ ગયા છે. ત્યારે મિત્રો ઝાડીઓમાંથી જ્યાંથી આ બે પ્રેમી પંખીડાઓ પકડાયા છે ને ત્યારે મિત્રો ગામવાળા પણ તમે જોઈ શકો છો પાછળ કે બધા જ ગામવાળા ઊભા છે અને આ ગામવાળાએ જ મિત્રો આ બંનેને બાંધીને રાખ્યા છે. અને હવે આમનું શું કરશે એ તો મને પણ કંઈ ખબર નથી, પરંતુ મિત્રો આ જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને એ વિડીયોની મિત્રો હકીકત કંઈક એવી છે કે મિત્રો આ બંને પ્રેમી પંખીડાઓ ખેતરમાંથી પકડાયા છે એવી વાત મને મળી છે મિત્રો. અને જ્યાં સુધી આ વિડીયો મળ્યો ને એ વિડીયોની કોમેન્ટોમાં પણ મિત્રો એવી જ હતી કે આ બંને જણા મિત્રો દાહોદના છે ને દાહોદમાંથી મિત્રો આ બંને જણ પકડાયા છે એવી મિત્રો માહિતી મળી રહી છે. પરંતુ મિત્રો મારા મતે તો આવું ન કરવું જોઈએ. હવે એમનાથી ભૂલ થઈ ગઈ છે તો એમને માફ કરી દેવા જોઈએ, બાકી આવી રીતે ગામ વચ્ચે આવું ન કરવું જોઈએ. તમે શું કહેવા માગો એ કોમેન્ટ કરજો. અને મારા ભાઈઓ તમને વિડીયો આપણે બતાવવાની તૈયારી કરી રહ્યા છીએ એ પહેલાં મિત્રો હું તમને એક વાત કહેવા માગું છું કે તમે આ લોકો વિશે શું કહેવા માગશો એ કોમેન્ટ કરી અને આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરવાનું ભૂલતા નહીં ને દબાઈને લાઇક કરી દેજો મારા ભાઈઓ. જોઈ લો હવે. એ રોમલા પોલીસને કોલ કર, રોમલા થોડી મેલો હમણે જવા દો.